જય ખુખારમાં મેલડી. ઘરે બેઠા જ સમસ્યાનું સમાધાન કેવા રૂપમાં માતાજી સપને આવીને કહે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે જોઈએ. જય ખુખારમાં મેલડી.
રામ.
માં તમે, હું તો રોજ રાત્રે રોતી હતી, મારા મમ્મી પપ્પા નથી, તમને રોજ યાદ કરી કરી રોતી હતી, તો તમે એમ કીધું કે રોમાં હું બધું સાંભળું. તો પછી માં તમારા દીકરાને મેં ક્યારેય જોયા નહોતા, ફોટોય નહોતો જોયો. એકવાર મારા ઘર આગળ પુલ ઉપર તમે બતાણા ને તમે એમ કીધું કે રામ રામ, તો વર્તી ગઈ કે માતાજીના દીકરા જ છે. પછી બીજી વારમાં દ્વારકા ગઈને ત્યાં રેલવે સ્ટેશનમાં તમારા દીકરાનો અવાજ આવ્યો રામ રામ. પછી માં થોડે આગળ દરિયામાં ગઈને મારા મમ્મીના ફૂલ પધરાવા, તો દરિયામાં અવાજ આવ્યો કે રામ રામ. તમે માં મને ત્યારે વિશ્વાસ આવી કે મારી ખુખાર મેલડી મારા ભેગી જ છે, ભલે મારા મા બાપ નથી.
રામ.
મારો રોજ તમને યાદ કરીને રહું.
જેનો મા બાપ ના હોય ને મા બાપ બની જવું માતા.
મારા જન્મ દેનારા મા બાપ તો એક મારા પપ્પા 3 વર્ષથી રહ્યા ગયા, મારા મમ્મી 11 મહિનાથી વહી ગયા. હું તમને જ મારા માવતર માનું.
તમે મને માવતર મોની લીધા હોય તો હું ચમ તમને મારા દીકરાના મોની લઉં?
માં તમે માની જ લીધા. તમે ઘણી વાર કીધું કે ચિંતા ના કરીશ, તને કોઈ હેરાન કરે ને એને હું કઈડીને ખાઈ જઈશ. અને આજે હું ઘરે રોઈને આવી હતી કે આજે મારે ખુખાર મેલડી મારે એક વાર વાત કરવી છે. માં તમે મારું સપનું પૂરું કરી દીધું.
આજ મારે શું કીધું?
મારું સપનું માં તમે પૂરું કરી દીધું. કીધું નહીં રહું, એકવાર મારી મા હારે વાત કરવી.
આજ ઘેરથી નક્કી કરીને આવી હતી કે આજે તો મારી માં જોડે વાત કરવી છે, અને આજ એનું સપનું પૂરું થઈ ગયું ને આજે મારી જોડે વાત થઈ.
માં ધનભાગ અમારા કામને માં મારા બાપ દાદા આવી માતાને જોઈ, માં મેં જોઈ, મારા ધનભાગ થઈ ગયા. માં હવે મરી જામ તો માં મને કોઈ અફસોસ નથી, મારી કઈ ઈચ્છા નથી માં હવે દુનિયામાં.
ભલે, ખૂબ રામ.
રામ રામ માં, તમારા માટે સ્વીકારજો.
ભલે રામ, તમારા હરખ ભાવ ને ખૂબ રામ છે.
રામ રામ મારી માં, આવો સાથ આપજો માં.
રામ રામ. રામ રામ રામ.
મને છે ને આ બીજો રવિવાર છે, એટલે એક રવિવાર પહેલાં મને આવ્યા હતા 12:30 1 વાગે સપનામાં ખુખાર મેલડીમાં, અને એવું કીધું હતું મારા મિસ્ટરને કે પૂનમે જજે ચોટીલા, એટલે હું જેવું બોલી હતી એમ. અને એને એ દિવસે આખો દિવસ તાવ રહ્યો તો મારા મમ્મીને ઘર જતા રહ્યા, મારી ઘરે નો રહ્યા. અને આજે અમે પૂનમ ભરીને બી આવ્યા. આજ મારો બીજો રવિવાર છે. અને અમારે હું 13 વર્ષથી રેન્ટ ઉપર રહું છું, અને ગયા રવિવાર હું આવી ત્યારે મારું ટોકન બી દેવાઈ ગયું, ઘરનું ઘર થઈ ગયું. હા, આ બીજો રવિવાર છે. હા, અને એટલે હું ખુદ બોલી મારા મિસ્ટરને કે રાતના 1 વાગ્યો તો 12:45 જેવું થયું હશે કે હું સૂતી જ હતી અને એવું બોલી કે પૂનમે ચોટીલા જજે પૂનમ ભરવા. અને એમને બોલ્યા હા માડી હું જઈશ. અને આજે અમે પૂનમ ભરીને અહીંયા આવ્યા. અને હા, આજે પૂનમ ભરીને. અમારા કુળદેવી ચામુંડમાં છે અને હું 13 વર્ષથી ભાડે રહું છું. હા, ટોકન અપાઈ ગયું.
એક જ રવિવારમાં?
એક જ રવિવાર.
જો આ તો પહેલેથી એડવાન્સ તમે લઈ ગયા માર જોડથી, હવે બાકી રહ્યો હિસાબ તાર.
હા માડી, હા.
ભાવ હતો ને, એક રવિવાર ભલે ભર્યા પણ વિડીયો તો જોતા.
હા,
ખૂબ જોતા, ચારે જવાશે, ચારે જોવાશે.
ચારે સાચું કીધું.
અને એના ઘરવાળાને કે જોવો ના માતાજી, તો એના ઘરવાળા પેલા કે મૂક આ બધું, પછી પાછું જોયું ભાઈ હા કે સાચું ખોટું પણ
છે આયા છે ઈ. આજે પહેલી વાર આયા છે, ગયા રવિવાર નતા આયા.
એમ તાર.
મારે બે જુડવા બાળકો છે,
ભલે.
બેયને લઈને આવી હતી ગયા રવિવારે, આજે એક આવ્યો છે.
કોઈ વાંધો નહીં, ખૂબ આશીર્વાદ, ખૂબ રામ. આવા ભાવિકોનો ભાવ જોશે ને તો બીજાને એક પ્રેરણા થશે, ભાવ જાગશે. એટલે મારે બોલાવડાવવાનું. ચમ મારા સપના ભ્રમ નહીં હોતું, મારા સપના સત્ય સાબિતા પુરાવા સાથે હોય છે. જેને જેને સપના આલ્યા ને પ્રમાણ પૂરા કર્યા છે.
રામ માડી રામ.
રામ.
માં, મંગળવારે સવારે 5:30 વાગે તમે મને સપનામાં આવ્યા હતા. આજે મારે ચોથો રવિવાર છે. ત્રીજા રવિવારે જ્યારે હું આવી ને ત્યારે મેં મનથી એવું કીધું હતું કે માં, બધા તારી આરતી કરે છે, મને પણ એક વખત મોકો આપજે, મારે તારી આરતી કરવી છે, જિંદગીમાં મને એક વખત મોકો આપજે. તો સવારે 5:30 વાગે મંગળવારે મને માતાજી સપનામાં આવ્યા હતા અને સપનામાં હું માતાજીની આરતી કરતી હતી અને આરતી પણ વાગતી હતી. અને આરતી પૂરી થઈ પછી મને માતાજીએ સ્ટેજ ઉપર બોલાવી અને માતાજીએ એવું કીધું કે તારી જે આરતી કરવાની ઈચ્છા હતી ને એ ઈચ્છા મેં પૂરી કરી છે અને તારો જે વિચાર છે કે અહીંયા મારો વારો ક્યારે આવશે તો તું 11 રવિવાર પૂરા કરે એટલે તારો વારો પણ હું લઈ લઈશ, આવું મને માતાજીએ કીધું હતું. અને માં બીજું, આજે ચોથો રવિવાર છે. જ્યારે હું તમારા વિડીયો જોતી હતી, રવિવાર નહોતી ભરતી ને ત્યારે મેં પહેલી વખત તમારો વિડીયો જોયો ને તો ત્યારે મેં એવું કીધું કે ખરેખર શું આવી ખુખાર મેલડીમાં હોય? જો ખુખાર મેલડીમાં ખરેખર આ છો તમે કોણ? જો તમે કોઈ હોય ને તો માં મને પણ કંઈક પ્રમાણ આપો તો હું તમારા રવિવાર જ ભરીશ. તો જે મેં વિડીયો જોયો તો એમાં જેવા કલરની ચુંદડી હતી ને એ જ રાતે તમે મને સપનામાં આવ્યા હતા અને તમે આવીને મને એવું કીધું કે હું એ મેલડી છું કે આજે રવિવારે કોનો વારો છે એ પણ હું અગાઉ કહી દઉં છું અને મારા કહેવાથી સમાધાન બતાવવાથી તેને કેટલો ફરક પડશે ને એ પણ હું અગાઉ કહી દઉં છું. હું સોલંકી પેઢીની એક ખુખાર મેલડી છું.
હા, મેં જે પ્રમાણે માંગ્યું તે માતાજીએ પૂરું કર્યું. અને એના પછીના રવિવારથી મેં રવિવાર ભરવાનું ચાલુ કર્યું. અને હું માતાજી જે કંઈ પણ બતાવે છે, અહીંયા પ્રવચન હોય છે, એમાં જે કંઈ પણ કહે છે ને હું મારો મોબાઈલ મારી સાથે રાખું છું. અને માતાજી જે કંઈ પણ વ્યવહાર કહે છે ને બધા એમાં લખીને જ રાખું છું અને ઘરે જઈને બધા વ્યવહાર કરું છું. તો આજે 4 રવિવાર મારે ઘરે બહુ જ વાળું છે માં. હા, 4 જ રવિવારમાં હું જે માગું છું ને એ બધું પૂરું થઈ જાય છે.
હું સોલંકી પેઢીની ખુખાર મેલડી.
હા, એમ જ કીધું તું માં, સોલંકી પેઢીની ખુખાર મેલડી.
શબ્દો આ જ હશે.
હા, એ જ કીધું તું.
<laughs> કંઈક સપનામાં આવી અને કીધું કે ગોડા, હું ખુખાર મેલડી.
હા માં, રામ.
એની જ ખુખાર મેલડી. રામ રામ
રામ રામ માળી.
રામ.
પહેલો 8 મહિનાથી હું આપના સાનિધ્યમાં આવું છું. પહેલો જ રવિવાર અહીંયા ભર્યો અને સોમવારે રાત્રે આવીને મારા કુળદેવી તમે બતાવ્યા. ત્યાર પછી મારા ગામડે તમે 3 વાર આવ્યા અને તમે મને એવું કહ્યું કે ચલ તારો પ્રશ્નનું નિરાકરણ લાવી દઉં. પહેલાં જ વખત મને સપનામાં આવ્યા એ વખતે એવું કહ્યું કે ચલ તારા ઘરે. તો બોરસદ મારા ઘરે ગયા, ત્યાં આગળ મને આખો સોનાનો ભંડાર બતાવ્યો. બીજી વખત એવું જ સેમ સપનું આવ્યું. જ્યારે ત્રીજી વખત સપનું આવ્યું તો જગ્યા સાથે તમે એ ઢાંકણું ખોલીને અંદરથી કહ્યું તારે જેટલું જોઈતું એટલું કાઢી લે. પણ એ વખતે માં એવો જવાબ મેં આપ્યો કે મારે માં કશું નહીં જોઈતું, પણ મારું જે દેવદુઃખ છે એ મને બતાવો બસ.
ભલે રામ. તમને સોનાના ભંડાર બતાવ્યા અને કીધું કે જેટલું જોઈએ એટલું કાઢી લે.
હા માળી.
તો તે એવું કીધું કે માં મારા બધું નહીં જોઈતું, તો તું હું તારી પરીક્ષા કરતી કે તું મને શું કહે છે.
હા
જો સોનું માગી લીધું હોત ને તો સોનું આપીને ઘેર રાખત, પણ તને તારું દેવ ના મળે.
જી માળી. જય માળી.
પણ સોના કરતા કિંમત તે તારા દેવની વધાર કરી, એટલે ખૂબ આશીર્વાદ.
હા માળી. જી માળી.
આ પરીક્ષા કહેવાય મારી. કોકને એવું કહું ખાલી ખાલી કે જા હું ખુખાર મેલડી આઈ અને 2 મહિના થાય નહીં અને 2 મહિના મોટો બંગલો લઈ આલું તો મન ખુખાર મેલડીને તારા ઘેર બેહાર દેજે, મારું મંદિર બનાવી દેજે, આવું કહું. અને એ મારો ભક્ત મને ખુખાર મેલડીને એવું કહે કે માં તે જ શીખવાડ્યું છે કે માં તારો ઘરમાં દીવો ના થાય, તારું મંદિર ના બનાવાય, અમારી માં યાત્રા થાય, માં મારા ઘર નહીં જોતું પણ મારી માં યાત્રા થાય, મારે એવું કોમ નહીં, તો કદાચ હું બેડો પાર કરી આલું. પણ લાલચમાં આવી કોઈ વ્યક્તિ એવું કે હા માડી હું તને બિહાર દઈશ, તો તમારી જ માં મન પરીક્ષા કરવા મોકલે કે લે એના માતા હું જોઈએ છે ઘર જોઈએ છે, તો હું પરીક્ષા કરવા આવું, બોલ દીકરા તને 2 મહિના ઘર લઈ આલું, મન બિહાર દે હેડ ઘેર. એટલે તમે કહો હા માડી બિહાર દઈશ. જો ખાલી એવું નક્કી કરી દો ને તમે મન બેહાડવાનું ઘેર, તમારી કુળદેવી તરત મન કે જો એને હું નહીં જોતી, એને ઘર જોતું તું, ઘર હાતર જો તને બેહાડવા તૈયાર છે, તો તને બેહાડવા તૈયાર છે ઘર હાતર, તો કાલ રખડતું ભૂત હશે એ મારો દીકરો બેહાડ છે, જા હેડ.
હા, શું ખોટું બોલો?
રામ રામ માડી, હું વડોદરાથી આવું છું અને છેલ્લા 4 રવિવારથી તમારા સાનિધ્યમાં આવું છું.
રામ
પણ મેં મારા 1.5 વર્ષથી હું તમારો વિડીયો જોઉં છું ઘરે બેઠા, અને મને તને આવું બધું તમારા સાનિધ્યમાં પણ માં મને મોકો જ નહોતો મળતો. પણ માં તમારો હુકમ થયો અને 4 રવિવારથી આવું છું. પણ માં હું સપના હજુ હું તમારા સાનિધ્યમાં આવ્યો નહોતો એ પહેલાં તમે માં મને સપનામાં એવું બતાવ્યું હતું. મેં તમને પ્રાર્થના કરતો હતો કે અમારા દેવની એવી રીતે શું ઓટી છે તે અમારી માતા કામ નહીં કરતી, અમારી માતા કૃપા નહીં કરતી. કૃપા તો કરે છે પણ જે ધાર્યું કામ નહીં કરતી. તો માં તમે મને સપનામાં આખી બેઠક તમે બતાવી, હું અહીંયા આગળ આવ્યો પણ નથી તે વખતે તમે મને સપનામાં બેઠક કરાવી. અને તમે પહેલાં અમે આ બેઠક કરાવી ત્યારે અમે બેઠા ને તો 2 નાગ બતાવ્યા, હામાં હામી 2 નાગ પસાર થયા સ્ટેજ ઉપર. અને એના પછી તમે એવું કીધું કે ફૂલબાઈ જોગની તમારી માતાજી થાય, એવું તમે સપનામાં મને કીધું. અને પછી મારા પછી છેલ્લા મારા પપ્પા એવું બોલ્યા કે અમારી ઉગતાની મેલડી માને અમે ચોખ્ખું નિવેદ કરીએ છીએ હવે. તો તમે એવું બોલ્યા કે અત્યાર લગીન તમે ભોયમાં ભંડાર્યું એનું શું કરશો, તમે એવું કીધું. મતલબ અમારી ઉગતાની મેલડીને હા બકરો આલે છે હજુ પણ એ મારા કોટે માતા ધૂણવા આવે છે ને તો બહુચરાજી એવું કહે છે કે તમે માંસ મટન ખાશો નહીં અને ઉગતાની મેલડીમાં હવે ચોખ્ખું નિવેદ સ્વીકારવા રાજી છે.
હાલતા તા
પણ બીજી જગ્યાએથી એવું કહે છે કે ના કે તમારા ઉગતાની મેલડી બકરો જ માગે છે ને આ તે બધું, અને કુટુંબવાળા બી બીજા માનતા નહીં. પણ એ મારા કોઠે ધૂણે છે ને તો મારા લોકો બી બધા એવું કહે છે કે તું તારા મનથી બોલે છે, માતા નહીં બોલતી, એવું બધા કહે છે.
એવું ભલે. હવે સપનામાં આવી તને તે એવું કીધું કે માં અમારે કયું દેવ છે, શું છે, અમારી માતાજી કામ નહીં કરતી. કઈ માતા તને બતાવી સપનામાં?
ફૂલબાઈ જોગણી,
ભલે, મારા શબ્દો કે છે સપનાના
ફૂલબાઈ જોગણી તમારા માતાજી થાય. અને એમ કીધું કે હવે તમે ઉગતાની મેલડીને ચોખ્ખું નિવેદ કરો છો, પણ અત્યાર લગીને તમે તમારા ભયમાં ભંડાર્યું બધું, એનું શું કરશો એવું કીધું.
એમ તાર. એટલે તારા ઘેર તારી માતાજી તને ધૂણીને એવું કે કે હવે મેલડીને બકરો હાલવાની જરૂર, તો બધા એવું કે છે કે ના, મેલડી તો લેશે જ.
નહીં
પણ હું એવું કહું છું, ચોખ્ખા ભાવથી જો કદાચ ચોખ્ખું નિવેદ આલો ના તો મેલડીના બકરાની જરૂર. એટલે આ જમાનામાં મેલડીના બકરા ના આલો તો ચાલે, પણ અત્યાર સુધી આલ્યું છે તો ભાવપૂર્વક પ્રાર્થના કરી અને તમે નહીં ખાવ એવી જવાબદારી સાથે તમારી માતાજીનું ચોખ્ખું ભોણું નિવેદ કરો, જારનો ખીચડો કરો, તો એ લેખે લાગે લાગે ના.
લાગે
પછી તમે મેલડીનું બંધ કરી અને હોટલમાં બહાર જઈને જો ખાધું તો પતી જ્યું.
તો માં હા
મેલડી એનો બકરો લેવાય નહીં રે, અને બકરો મૂકીને આવશે કોયડો લઈ.
તો હા માં, પણ માં કુટુંબ વાળા તૈયાર નહીં, પણ મળ અમારા ઘર જ છે ગામડે, તો માં કુટુંબ વાળા ભલે ખાવાનું બંધ ના કરે, પણ અમે અમારા ચતે ચોખ્ખું કરીએ તો ચાલે ને માડી?
સમજ પડી? કુટુંબ વાળા તો ચારે કોના મોને છે?
ને માં પણ મળ અમાર ઘેર જ છે એટલે માં.
આશા ના રાખતા કુટુંબ અમારું મોન છે, ચારે નહીં મોને.
હા માં,
બધાને કઉ છું, એ આશા એ રહેતા જ નહીં. જો તમારો ટાઈમ થયો હોય ને બસનો, તો બસમાં બેસી જવું, નકર રહી જશે, બસ છૂટી જાય તો પત્યું. એટલે આ મારી એક ટ્રેન છે અયોધ્યા એક્સપ્રેસ, એમાં સ્ટેશન આવે ને તો બેસી જજો. જો બીજા લેવા રહ્યા તો ટ્રેન છૂટી.
હાચું માડી, હાચું.
સમજ્યા?
હા,
એ તો બધું મારી પ્રેરણાના આશીર્વાદથી ખબર પડી જશે.
સારું માં, રામ રામ માડી.
બોલવા દો હજુ કોઈ.